જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે વાત કરવી છે સમર્પણ. આ દેશને આઝાદી માટે, અખંડ ભારત બનાવવા માટે રાજા રજવાડા અને ભાયતો સહિત રાજપૂતોનું સમર્પણ. મિત્રો, કડવું છે પણ સત્ય છે, કેવું ખૂબ જરૂરી છે અને જાણવું પણ ખૂબ જરૂરી છે. આજે મિત્રો ચારે બાજુ કોમવાદ, ચારે બાજુ નાત જાતના વાળા, ચારે બાજુ ઉચ્ચ નીચના ભેદભાવ, ચારે બાજુ ધિક્કાર, ચારે બાજુ નફરત. આવું જીવનમાં કેમ વર્તે છે? શા માટે થયું છે? કાં તો આપણી સમજણમાં ફેર છે, કાં તો આપણે જાણવામાં અજાણ છીએ, કાં આપણે જાણવા માંગતા નથી, કાં તો ઈરાદાપૂર્વક કરીએ છીએ. મિત્રો, શબ્દ સમર્પણ છે ખૂબ નાનો લાગે છે પણ ખૂબ વિશાળ છે. મિત્રો, સમર્પણ કરવું ને એટલે મગજ છે ને, કોઈને વાત કરો ને તો ત્રણ પેઢીનું વિચારવા માંડે. સમર્પણ એ જ કરી શકે જેના લોહીમાં હોય. સમર્પણ એ જ કરી શકે જેના બાપ દાદાની ઉજ્જવળ ઇતિહાસ હોય, જે ખાનદાન હોય, જેને હૃદય દેવી પ્રત્યે ભાવના વાળું હોય, જે ધર્મ સંસ્કૃતિને માનતો હોય, જે માનવ થઈ અને બધી જાતિ બન્યો હોય, એ સમર્પણ કરી શકે. સમર્પણ એ જ કરી શકે જે માણસ કોઈ પણ હોય એને પોતીકો જાણતો હોય. સમર્પણ એ જ કરી શકે કે જેના રગે રગની અંદર ખાનદાનીનું ખૂન હોય. સમર્પણ એ જ કરી શકે કે એના જીવનની અંદર પ્રત્યક્ષ માણા પોતીકો લાગતો હોય. આવી વાત આપણે કરીએ તો રજવાડાની, ભાયાતોની, જેને મેળવવા માટે આજે હું ને તમે જાણીએ છીએ કઈ મેળવવા માટે જિંદગી વહી જાય છે તો છતાં મળતું નથી, અને મળે છે તો તમતોડ મહેનત કરવી પડે છે, લોહી પરસીનો વહાવવો પડે છે. એમ આ દેશની અંદર જે આપણે કહીએ ને કે સુસંસ્કૃતિત અને વફાદાર રાજ્ય ચલાવવા માટે શસ્ત્રો ઉઠાવવા પડ્યા છે. યવનોના હાથમાંથી ખેંચીને અને પ્રજાને સુખી કરવા માટે લોહીની નદીઓ વહાવી પડી છે. ત્યારે આજે સામ્રાજ્ય ઊભું થાય છે. આવું સામ્રાજ્ય એક જ ઝાટકે આપી દેવું, કોઈ પણ પેઢીનો વિચાર કર્યા વગર આપી દેવું, કંઈ પણ અપેક્ષા વગર આપી દેવું, કંઈ પણ દાબ ધમકાવ્યા વગર આપી દેવું, કંઈ પણ દબાવણી સિવાય આપી દેવું, સર્વત્ર સત્તા હાથમાં હોય, કોઈ પહોંચવા સમર્થ ન હોય છતાં હસતા મુખે આપી દેવું. કારણ કે મિત્રો, જીવનમાં આપવું છે ને, સમર્પણ કરવું ને બહુ કઠિન છે. ત્યારે આવી ઘટના ઘટે અને એક જ ઝાટકે અખંડ ભારત બનાવવા માટે જેણે એક જ ઝાટકે સર્વત્ર અર્પણ કરી દીધું હોય, એના દિલની વિશાળતા કેટલી હશે, એના દિલમાં પ્રજા પ્રત્યે પ્રેમ કેટલો હશે, એને સર્વત્ર માણસ પોતીકો કેટલો લાગ્યો હશે. વિચાર તો કરો મિત્રો. અત્યારે એક સરપંચની ચૂંટણી, સરપંચનું પદ મેળવવા માટે કેટલા કાવા દાવા થાય છે, તો ત્યાંથી તો બધું આગળ છે લોકતંત્રમાં. ખૂન ખરાબા થાય છે, ચૂંટવી લેવાય છે, શમશાનના પૈસા ખાઈ જવાય છે. તો મિત્રો, જેના બાપ દાદાની મિલકત હોય, જેમાં કોઈનું લાગે વળગતું ન હોય, છતાં એમ કે સરદારભાઈ વલ્લભભાઈ પટેલ સાહેબ એમ કહે કે આપણે અખંડ ભારત બનાવવા માટે બાપુ જો તમે સમર્પણ કરો ને તમે આપો ને, તો આપણો દેશના જે ટુકડા ટુકડામાં વેચાયેલો છે ને, એ અખંડ એક માતાનું સ્વરૂપ ધારણ કરે. સર્વત્ર ઉપર તમારો ઉપકાર રહેશે. સર્વત્ર જે લોકતંત્ર બનશે એની અંદર તમારી વાહવાકાર થશે, તમને અન્યાય નહીં થાય, તમારી ભાયાતોને અન્યાય નહીં થાય, તમારી પ્રજાને અન્યાય નહીં થાય. પરંતુ આપ જો પ્રદાન પ્રજાનું ભલું જ ઈચ્છો છો, આ પ્રજાના બાપ છો, તો પ્રજા માટે આપો એમ. ત્યારે કોઈ પણ પેઢીનો કે કોઈ પણ વિચાર કર્યા વગર એને એક જ ઝાટકે જે પાંચસો ને બાસઠ નાના મોટા વિવિધ વિવિધ સમાજના રાજાઓ અને વિવિધ સમાજમાં જે જે આ સમર્પણ કર્યું છે, એ તમને નથી લાગતું કે બિરદાવવા લાયક છે? એ તમને નથી લાગતું કે કેવડું સમર્પણ હશે કે આજ એક બાપ છે પોતાના પુત્ર માટે કેટલા કાવા દાવા કરીને સંપત્તિ ભેગી કરે છે, પોતાની પેઢીમાં ભાઈથી પોતાના પુત્રને વધારે મળે આવું ઈચ્છતો આજે આ માણસ, આ ભારત સંસ્કૃતિનો દેશનો આ આ સપૂત, આ પુત્ર આવું ઈચ્છે છે. અને જ્યારે પોતાની પ્રજાનો કંઈ પણ, પોતાના પેટનો કંઈ પણ વિચાર કર્યા વગર અને પોતાની પ્રજા અને પોતાનું પેટ એક સમજનાર આ રાજાનું સમર્પણ ઓછું છે? આજે એના પ્રત્યે કેટલો કેટલો અન્યાય થાય છે, કેટલું કેટલું સહન કરવું પડે છે, જે તે ધિક્કારે છે. શા માટે ભાઈ? જે જે સંપત્તિ આજ દેશની અંદર આજે કોઈ પણ નેતાથી માંડીને અધિકારીથી માંડીને ભેગી કરી હશે, એ આ દેશમાંથી કમાણો છે, આ દેશમાંથી વિકાસ પામ્યો છે. પરંતુ જે જે માંથી કમાણો છે એ સર્વત્ર જમીનના ટુકડા હોય, ઝવેરાત હોય, ગાડી હોય, બંગલા હોય, સત્તા હોય, પણ આ સર્વત્ર જે મેળવેલું છે ત્યાં રજવાડા રજવાડાઓએ વેચાતું નથી આપેલું. આ વસ્તુ જીવનની અંદર ઉતરી જાય ને તો ખબર પડે કે સમર્પણ કેને કહેવાય, ઉચ્ચ કેને કહેવાય. ઉચ્ચ છે ને એ સંપૂર્ણ જાતિથી નથી બનાતું, વૃત્તિથી બનાય છે. ઉચ્ચ વિચાર હોવા જોઈએ, ઉચ્ચ સમજણ હોવી જોઈએ. અરે મારા છોકરાનું છે એમાંથી બીજાના છોકરાને આપે એને ઉચ્ચ કહેવાય. સમર્પણ આપ્યા વગર કંઈ સાર્થક થતું નથી. કંઈક કંઈક આપવું પડે છે ત્યારે કંઈક મેળવાય છે. અને આ સમર્પણને કેટલુંક સાર્થક કર્યું છે આપણે, એના ભાયાતોને, એના સંતાનોને, એના વારસોને તમે કેટલા વચન આપ્યા ને કેટલા ફરી ગયા છો? તમે સરકાર કહીએ તો પ્રથમ કોંગ્રેસ, કોંગ્રેસે જો રાજા રજવાડા અને ભાયાતોની ઘોર ખોદી છે ને, એવી નીચ પાણીની સરકાર એકે નહોતી. કઈ અને ફરી ગઈ હોય એવી સરકાર હોય ને તો કોંગ્રેસ છે. એટલે આ જે મૃત પ્રાપ્ત પડી છે ને એનું પાપ છે. આજ ઠેક ઠેકાણે ધિક્કારતા પામી રહી છે ને એનું પાપ છે. અને આજે આ સરકાર બની છે એના પેટાળની અંદર પણ જુઓ તો રાજપૂતો જ જાજા છે. હું કોમવાદ નથી કરતો, સત્યતા સમજાવવા કહું છું. મારી જાતિ છે એટલે હું એના વખાણ કરતો એવું પણ નથી, અને આમાં કોઈનું બુરું ઈચ્છતો પણ નથી એમ.
એ મૃતપાત કરનાર, લોકતંત્રની અંદર મૃતપાત કરનાર અને એને ધૂળ ચટાડનાર પણ રાજપૂતો છે, એને આપનાર પણ રાજપૂતો છે. પણ કેને આપ્યું હતું? પ્રજાને આપ્યું હતું, પ્રજા માટે આપ્યું હતું. આ ધોરા જબ્બા પહેરી અને પેટ કાળા કરી અને કુકર્મો કરવા વાળાને નથી આપ્યું, આ નેતાઓને નથી આપ્યું. એટલે જ કહું છું કે રાજપૂત છે ને, રાજા રજવાડાના વંશજો છે, એના ભાઈતો છે ને, એ હવે તમારું ભલું ન કરી શકે તો કાંઈ નહીં, પણ બુરું તો કોઈ દી કરશે જ નહીં. તમે જોજો ગમે ત્યાં આ વંશજો છે ને કોઈનું ખરાબ નહીં કરે. તમે ખરાબ કરશો, તમે હરી કરશો તો જ પુરાતન ચડશે. એટલે મિત્રો, આ રાજા રજવાડાનો જે વંશજો છે ને, એ હર કોઈ સમાજ આરે સંબંધથી સંકળાયેલો છે. અમારા બાપ દાદાએ એવા સંસ્કાર આપ્યા છે કે સર્વત્ર આપણા છે. અમે કોઈને ભેદભાવની દ્રષ્ટિએથી જોતા જ નથી, સર્વત્ર અમારા છે. પણ સર્વત્ર અમારા હોવા છતાં, અમારું એટલું સમર્પણ હોવા છતાં આજે જે ઘટનાઓ ઘટે છે ને ત્યારે દુઃખ થાય છે, અંદરથી દુઃખ થાય છે. કારણ કે સમાજ હોય એમાં પાંચ હોય તે એવું નથી એમ, પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સારા હશે ત્યારે પ્રજા માટે આપ્યું હશે ને, સમર્પણ કર્યું હશે ને. એટલે મિત્રો, જે કોંગ્રેસ સરકાર જે અત્યારે ભોગવી રહી છે એને હાઈ લાગી ગઈ છે, અને એમાંથી જે પ્રજા માટે કામ કરશે અને જે એને પછાડી અને ઊભી જે કરનાર સરકાર, જે ભાજપ સરકાર, એમાં પણ રાજપૂતો જ છે પેટાળમાં. પરંતુ શું કર્યું છે? સર્વત્ર સત્તા આવી એટલે પાછી અમારી દશા તો હતી એમ જ છે. હવે એટલું વિચારજો કે જેણે આપ્યું હોય, સમર્પણ કર્યું હોય ને, એને હવે દેવાના હોય ને તો ભવિષ્યમાં કાઢવાની સત્તા તો હોય જ. જેને જીવતા આવડે ને એને મરતા પણ આવડે.
જે જે સમર્પણની પાછળ જે સમાજે સમર્પણ કર્યું છે, એના માથે જે અત્યાચાર અત્યારે થઈ રહ્યા છે ને, એની એક એક નોંધ થઈ રહી છે. સાગર મર્યાદામાં હોય ને કિનારો ના ઓળંગે ને ત્યાં સુધી સાગર કહેવાય. બાકી જેદી મર્યાદા ઓળંગશે ને ત્યારે કંઈક વેરાન વગડા થશે. માણસ પોતે આપી અને પોતે ખાય, કમાઈને ખાય, એનો હક છે. પણ કમાઈ ખાય અને એ જ્યારે છીનવામાં આવે ને ત્યારે વેદના થાય, ત્યારે વ્યથા થાય. એટલે મિત્રો, જેણે જેણે સમર્પણ કર્યું છે ને એની કિંમત કરતા શીખજો. કારણ કે અમે તમારા જ છીએ અને તમારા માટે જ છીએ, તમારા માટે મરવા મીટવા તૈયાર છીએ, પણ બે શબ્દોથી બિરદાવજો. કારણ કે જીવનની અંદર કોઈએ પણ કંઈ આપ્યું હોય ને એના માટે કંઈક કરવું, બે શબ્દો કહેવાને એ માનવતા છે. તો મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી. મારો વીડિયો કેવો લાગ્યો તમારા મંતવ્ય જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.